Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂતો લાભાર્થીઓને ઈ કેવાયસી કરવાનું બાકી હોય, પંદરમો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂત મિત્રોએ પંદરમો અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે તેમ ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે. વધુમાં જણાવ્યા અનુસાર ભારત સરકાર દ્વારા તારીખ બાર ફેબ્રુઆરીથી કોમન સર્વિસ સેન્ટર મારફતે દસ દિવસીય રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ઈ કેવાયસી બાકી હોય તેવા ખેડૂત લાભાર્થીઓએ આગામી તારીખ એકવીસ ફેબ્રુઆરી સુધી ગ્રામ્ય કક્ષાએ નજીકના કોમન સર્વિસ સેન્ટર ખાતે ઉપસ્થિત રહી બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. યાદીમાં જણાવાયું છે કે ખેડૂતો અન્ય પદ્ધતિઓ દ્વારા પણ ઈ કેવાયસી પૂર્ણ કરી શકશે. ગ્રામ્ય કક્ષાએ ગ્રામ સેવક, તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી તેમજ જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરીએ રૂબરૂ ઉપસ્થિત રહીને ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા ખેડૂતો ઈ કેવાયસી કરાવી શકશે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.